ફુલવણી ભજીયા બનાવવા માટે અને બિલકુલ તેલ ન પીવે પરફેક્ટ ટિપ્સ અને માપ સાથે બનાવવા માટે પહેલાં તો આપણે મરચાં, કોથમીર અને સારી રીતે સાફ કરી, ત્યાર પછી એને એકદમ બારીક કાતરની મદદથી આપણે આ રીતે એને સુધારી લેવાનું છે. પહેલાં આપણે મેથીને સુધારી લીધી, ત્યાર પછી આપણે કોથમીરને આ રીતે સુધારી લઈશું અને મરચાંનું પણ આ રીતે આપણે બારીક કટિંગ કરી લઈશું. હવે આપણે આ બધી વસ્તુઓ તૈયાર કરી લીધી છે. હવે તો કે ભજીયાની અંદર વધુ સ્પાઇસી ટેસ્ટ આપવા માટે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરીશું. આપણે મરચી એડ કરીશું, જેથી કરીને ભજીયાનો ટેસ્ટ ખૂબ સારો આવશે. અને આ નાના ભાઈ પણ કે મારે પણ મદદ કરાવી છે મમ્મી તને, તો અમે બંને સાથે મળીને આ બધી વસ્તુ સમારી લીધી. હવે આપણે તો કે ભજીયાને વધુ ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા તો કે આખા ધાણા લીધા છે અને કાળા મરી લીધા છે અને આ બંનેને આપણે કરકરા છે ખાંડી લેવાનું છે અને આ રીતે આપણે ખાંડી લેવાનું છે. ત્યાર પછી આપણે 500 ગ્રામ ચણાના લોટની અંદર આ બધું એડ કરવાનું છે. હવે મરચાં એડ કર્યા છે, ત્યાર પછી આપણે મેથી એડ કરવાની છે અને કોથમીર એડ કરવાની છે અને આદુ, મરચાં, લસણની જે પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરવાની છે અને ત્યાર પછી આપણે જે આ બધું સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે મસાલામાં તેને હિંગ એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો કે આપણે એટલા લોટમાં એટલું મીઠું, 1 ચમચી મીઠું એડ કર્યું છે અને સાજીના ફૂલ આટલા એડ કરવાના છે. ત્યાર પછી સાજીના ફૂલ ઉપર જ આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. મેં અહીંયા એટલા લોટમાં એક લીંબુનો રસ એડ કર્યો છે અને તેની ઉપર આપણે થોડું થોડું પાણી એડ કરીને પરફેક્ટ બેટર બનાવવાનું છે. આપણે થોડું થોડું જ પાણી એડ કરવાનું છે, જેથી પરફેક્ટ બેટર બનીને તૈયાર થઈ જશે. એટલે હવે આપણે આટલું પતલું બેટર તૈયાર કરવાનું છે. તો ભજીયા માટેનું પરફેક્ટ બેટર બનીને તૈયાર છે. આપણે ઉપરથી તેલ એડ કરવાનું છે. ગરમ તેલ એડ કરવાથી ભજીયા એકદમ પોચા બનતા હોય છે. તો તૈયાર ત્યાર પછી તેલ આવી જાય તો આપણે ભજીયા પણ આ રીતે તેમાં પાડવાના છે. હવે આપણું જોઈ શકે છે, તેલ આવી ગયું છે, તો આપણે તેમાં ભજીયા પાડીશું. હવે આ ભજીયા તેલની અંદર જોઈ શકો છો કે આપણે જ્યારે તેમાં મૂકીએ છીએ તો તરત જ પલટી જાય છે, મીન્સ કે આપણું એકદમ પરફેક્ટલી તેલ આવી ગયું છે. હવે જો વધારે તેલ આવી જશે તો આપણે ફૂલ ગેસ રાખીશું. વધારે તેલ આવી જશે તો ભજીયા રાતા થઈ જશે અને આપણા ભજીયા પોચા પણ નહીં બને. આપણે મીડિયમ ગેસ રાખીને આપણે તેલ આવે ત્યારે આપણે આ રીતે ભજીયા પાડવાના છે. હવે આપણે છે તે તેને પલટાવી નાખવાના છે, જેથી કરીને કોઈ પણ ભજીયું કાચું ન રહી જાય અને એકદમ પરફેક્ટલી ચડીને તૈયાર થઈ જશે. તો આપણા ભજીયા એકદમ ચડીને પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને જારામાં કાઢી લેવાના છે. તમે ભજીયામાં જોઈ શકો છો કે બિલકુલ તેલ પણ પીધું નથી અને એકદમ પોચા બનીને તૈયાર થઈ ગયા છે. આ ભજીયા ખાવાની પણ એટલી જ મજા આવતી હોય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જોરદાર બનતા હોય છે. તો તમે પણ આ રીતે એકવાર ભજીયા બનાવો અને આ ચટણીની રેસીપી પણ મેં યુટ્યુબમાં મૂકેલી છે, તો ત્યાં જઈને જોઈ લેવી. તો પણ આ રીતે જરૂરથી.